નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલું મહાકાળી માતાનું શક્તિપીઠ દેશભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. દર વર્ષ લાખો ભક્તો ત્યારે આ પવિત્ર ધામ દર્શન માટે પાવાગઢ પહોંચે છે. પરંતુ આગામી દિવસોમાં પાવાગઢ ખાતે દર્શન માટે જનારા ભક્તો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાવાગઢ રોપવે સેવા આગામી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસથી એક ઓગસ્ટ બે હજાર પચીસ સુધી બંધ રહેશે. આ બંધનું કારણ રોપવેની વાર્ષિક મેન્ટેનન્સ કામગીરી છે, જે ઉષા બ્રેકો કંપની દ્વારા હાથ ધરવામાં આવે છે. ઉષા બ્રેકો કંપની ત્યારે જે પાવાગઢ ખાતે રોપવે સેવાનું સંચાલન કરે છે, દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ત્યારે બંધનો હેતુ રોપવેની સુરક્ષા અને સરળ કામગીરી સુનિશ્ચિત કરવાનો છે. દર વર્ષે રોપવેની વાર્ષિક જાળવણી અને તપાસણી કરવામાં આવશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેથી ભક્તોને સુરક્ષિત અને આરામદાયક પ્રવાસનો અનુભવ મળી રહે. આ વર્ષના આ કામગીરી માટે પાંચ દિવસ સમય નક્કી કરવામાં આવ્યો છે, જે દરમિયાન રોપવે સેવા સંપૂર્ણપણે બંધ રહેશે. રોપવે સેવા બંધ હોવા છતાં ભક્તો માટે મહાકાળી માતાજીના દર્શન માર્ગ ખુલ્લો રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.